જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી ગીતા મહાત્મ્ય જાણીશું. જે વ્યક્તિ ગીતાનું વાંચન કરે છે અને ગીતા જ્ઞાનરૂપી પવિત્ર જળમાં સ્નાન કરે છે તેના આગલા જન્મના સર્વ પાપો નાશ પામે છે. એક જ વખત ગીતારૂપી જ્ઞાનગંગામાં સ્નાન કરવાથી સંસારના સર્વ મેલનો નાશ થાય છે. ગીતા એ ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી ટપકેલું ગંગોદક છે. ગીતાના અમૃત જળનું પાન કરનાર મનુષ્ય જન્મ મરણના બંધનોમાંથી મુક્તિ બંધનોમાંથી મુક્ત થાય છે. બધા ઉપનિષદો ગૌમાતા સમાન છે. એ ગૌમાતાને દોહનાર ગોપાલનંદન શ્રી કૃષ્ણ છે. એ દૂધનું પાન કરનાર વાછરડા એ દૂધનું પાન કરનાર વાછરડા સ્વરૂપ અર્જુન છે અને ગીતારૂપી દૂધ એ અમૃત છે. ગીતા જ એક અને અનન્ય શાસ્ત્ર છે. દેવકીનંદન શ્રી કૃષ્ણ જ પરમદેવતા છે. શ્રી કૃષ્ણના નામનો જાપ અને ભગવાન શ્રી કૃષ્ણની સેવા એ એકમાત્ર કર્મ છે. ભગવાન શ્રી વિષ્ણુએ પૃથ્વીને કહ્યું હતું કે મનુષ્ય પ્રારબ્ધ કર્મ ભોગવતો હોવા છતાં જો હંમેશા ગીતાનો પાઠ કરતો હશે તો તેના બધા પાપોનો નાશ થશે. જ્યાં ગીતાનો પાઠ થાય છે અથવા તો ગીતાજીનું પૂજન થાય છે ત્યાં દેવો, ઋષિઓ અને પ્રભુનો વાસ થાય છે. જે મનુષ્ય ગીતા, ગંગા, ગાયત્રી, સીતા, સત્યા, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, બ્રહ્મવલ્લી, ત્રિસંધ્યા, મુક્તમોહિની, અર્ધમાત્રા, ચિદાનંદા, ભવઘ્ની, ભયનાશિની, વેદયત્રી સોરી વેદત્રયી, પરા, અનંતા અને જ્ઞાનમંજરી એવા ગીતાના અઢાર નામનો જપ કરે છે તે જ્ઞાનને પ્રાપ્ત કરી મોક્ષપદને પામે છે. પ્રભુ શ્રી કૃષ્ણ ગીતાના આશ્રયે રહી ત્રણ લોકનું પાલન કરે છે. ગીતાના અઢાર અધ્યાયનો પાઠ જે મનુષ્ય એકચિત્તથી કરે છે તેને જ્ઞાનસિદ્ધિ પ્રાપ્ત થાય છે અને તે પરમપદને પામે છે. ગીતાના નવ અધ્યાયનો પાઠ કરનારને ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે છ અધ્યાયનો પાઠ કરે છે તેને ગંગા સ્નાનનું પુણ્ય મળે છે. જે ત્રણ અધ્યાયનો પાઠ કરે છે તેને સોમ યાગનું ફળ મળે છે. જે એક અધ્યાયનો પાઠ કરે છે તે ભગવાન રુદ્રનો ગણ થઈ લાંબો સમય કૈલાસમાં રહે છે. જે મનુષ્ય ગીતાનો પાઠ સાંભળતા સાંભળતા શરીરનો ત્યાગ કરે છે તે મનુષ્યનો ઇન્દ્રલોકમાં વાસ થાય છે. જે મનુષ્ય ગીતાના અર્થનું શ્રવણ કરે છે અથવા તેનું ધ્યાન ધરે તે મનુષ્ય જીવનમુક્ત થાય છે અને પછી પરમપદને પામે છે. જનક વગેરે ઘણા રાજાઓ ગીતાના આશ્રયથી પાપરહિત બની ગીતા ગીતા ઉચ્ચારતા પરમપદને પામ્યા છે. જે મનુષ્ય ગીતાનો પાઠ કરી તેના મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો ગીતા પાઠ વ્યર્થ થાય છે, તેની મહેનત નકામી જાય છે. જે કોઈ આ મહાત્મ્ય સાથે ગીતાનો પાઠ કરે છે તે ગીતા પાઠનું પુણ્ય મેળવી દુર્લભ ગતિને પામે છે. સૂતજીએ કહેલું ગીતાનું સનાતન મહાત્મ્ય ગીતા પાઠને અંતે જે વાંચે તે પાઠના ફળનો ભોક્તા થાય છે. મનુષ્ય પ્રારબ્ધને ભોગવતો હોવા છતાં જો હંમેશા ગીતાનો પાઠ કરવા તત્પર રહેતો હોય તો તે જગતમાં કર્મ કર્યા છતાં કર્મથી લેપાતો નથી અને સુખી થઈ મુક્તિ પામે છે. જે માણસ ગીતાનું ધ્યાન કરે છે તેને જેમ કમળપત્ર પાણીનો સ્પર્શ કરતું નથી તેમ મહાન પાપો પણ સ્પર્શ કરતા નથી. જ્યાં આગળ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ પ્રયાગ વગેરે તીર્થો વસે છે. જ્યાં ગીતા સંબંધે વિચારણા ચાલે છે, જ્યાં ગીતાનું પઠન પાઠન થાય છે ત્યાં ભગવાન નિરંતર વાસ કરે છે. ભગવાન શ્રી પુરુષોત્તમ ગીતાના આશ્રયે રહેલા છે. ગીતા એ એમનું ઉત્તમ ધામ છે અને ગીતાના ગીતાના જ્ઞાનનો આશ્રય મેળવીને જ તેઓ ત્રણ લોકનું પાલન કરે છે. ગીતા જ પ્રભુ શ્રીકૃષ્ણની ઉત્તમ વિદ્યા છે, બ્રહ્મરૂપ પરમ વિદ્યા છે, અવિનાશી છે, અવિકારી છે. ગીતા ત્રણેય વેદ સમાન પરમ આનંદરૂપ તથા તત્વના અર્થ જ્ઞાનથી ભરેલી છે. જે મનુષ્ય મનને સ્થિર કરી ગીતાના અઢાર અધ્યાયનો પાઠ કરે છે તે જ્ઞાન સંપાદન કરે છે અને પરમપદને પામે છે. મહાપાપી મનુષ્ય પણ જો ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર રહેતો હોય તો તે વૈકુંઠમાં જઈને વિષ્ણુ ભગવાન સાથે આનંદ કરે છે. જેને આ ભયંકર સંસાર સાગરની પાર જવું હોય તે ગીતારૂપી નાવના આધારે જ પાર જઈ શકે. જે નિયમિત રાત દિવસ ગીતાનો પાઠ અથવા ગીતા શ્રવણ કરે છે તે મનુષ્યની કોટીમાંથી દેવીની દેવની કોટીને પામે છે. ગીતા વાંચનથી ચિત્તની શુદ્ધિ થાય છે. જે ગીતાનો પાઠ અગિયાર અગિયારસ અગર પર્વના દિવસોએ દેવાલયમાં, તીર્થસ્થાને કે નદી કિનારા પર કરે છે તેના પર ભગવાન પ્રસન્ન થાય છે. જે દરરોજ ગીતાના અર્થનું શ્રવણ અગર અધ્યયન કરે છે તે પરમ સ્થાન પ્રાપ્ત કરવા ભાગ્યશાળી થાય છે. જે ગીતાના પુસ્તકનું દાન કરે છે તેને યશ, સદભાગ્ય અને તંદુરસ્તી મળે છે અને તેની સ્ત્રી હંમેશા અનુકૂળ રહે છે. જે ઘરમાં ગીતાનો પાઠ છે તે ઘરમાંથી સઘળા દુઃખ, શોક અને વિઘ્ન દૂર થાય છે. ગીતારૂપી ગંગોદકનું પાન કરવાથી મનુષ્ય પુનર્જન્મમાંથી મુક્તિ મેળવે છે. ગીતાના જ્ઞાનને હૃદયમાં ધારણ કરવાથી પવિત્ર થવાય છે. ગીતાના જ્ઞાનથી બહારના કર્મોની અસર ભૂંસાઈ જાય છે. ગીતા એ ભગવાનના બીજા અવતારોની માફક શબ્દ સ્વરૂપ અવતાર છે. ગીતાના પાંચ અધ્યાય પ્રભુનું મુખ, પાંચ અધ્યાય પ્રભુના હાથ, પાંચ અધ્યાય પ્રભુનું હૃદય અને મન અને સોળમો અધ્યાય પ્રભુની જાંઘ છે તથા અઢારમો અધ્યાય પ્રભુના પગ છે. ગીતાના શ્લોકો ભગવાનના શરીરની નાડીઓ છે. ગીતાના અક્ષર એ ભગવાનના રોમ એટલે કે રૂવાડા છે. અજાણતા પણ ગીતા પાઠને કરનારને મુક્તિ મળે છે. જય શ્રી કૃષ્ણ. તો આ હતું શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠનું મહત્ત્વ.